લે અશ્વિન, આ તો પૈસા નહીં, કોકને રોલ કરો ને કબડ્ડી. હેડો કબડ્ડી રોલ કરો કોકને. અમે આપણે કોઈથી હારતા નહીં, એટલે આપણે કોકને હરાઈને પૈસા લઈ લો. આ તો હેડ. તો હેડો ચો જા કબડ્ડી રમવા. પેલા આવી રહ્યા ચાર જણા, અમે હેડ અહીંયા રોલ કર્યો તો. હારું હેડો.
અલ્યા તારી પેલા ચાર જણા આપણા હવે ચમ આંગળીયું કરી રહી?
ખબર નહીં ટાવર.
હળો એ જઈને પૂછો આપણે.
હેડો.
તમે કેમ અમારામાં આંગળીયું કરતા હતા?
કબડ્ડી રમી છે.
કબડ્ડી રમવી છે પૈસા ની?
હેડો, ફોન ફોન ની શરત હેડો.
આઈ હેડો.
આયો.
આ અમારો ફોન બધા નકલી જ નહીં.
અરે દેખો મારો ફોન અસલી છે, દેખો ચાલુ કરી ચાલુ
હા,
હેડો હેડો, તો આગળ જે જગ્યા પડી એ કબડ્ડી રમશો.
ચાલુ છે.
હેડો હેડો.
હેડો.
તમને રાહ વગર ના રહે લે અમે લ્યા.
અલ્યા આપણે બહુ
અરે અમન તમે કમ સમજે?
તમને ખબર છે તમે જે મને કેમ નહીં
અલા મોરે મોરો થઈ ગયા, તમે બેહી જાઓ.
તમારે કેટલા જ એટલા લઈને આવતા રહ્યો.
અલા ચાર ચાર જણાની હેડો આઈ જો, મોરે મોરો થઈ જ જાય તો.
અમે ચાર જણા ચાર જણા. આ તો લે કાતરી વાળા બહાર ના પડી.
આ તો આ બસા પાહા કદી નહીં પડી લ્યા.
વો તો અમારે જીતવાનો હે, તમે શું કરો?
અરે અમારે ચિત્રાને ફોન.
અમે નહીં ફોન અમારે જીતવાનો છે.
એ તમારે ફોન
અરે જીતવા લે.
અરે ભારો ભારો એ ભારો, હું તમને કહી દઉં, આ ફોન ની કિંમત 16,000 રૂપિયા હે. જો તમે હાલે ને તો મને 16,000 રૂપિયા કહો તો આવો નવો ફોન આલો, પણ ચોખ્ખી વાત છે હોય તો.
હા ભાઈ, હા હવે અમે કોઈને આપણે કોણ ગોઠા લે આપણે.
આપડે કોઈ ના ગોઠવાય લ્યા.
અરે અમે ગોઠા, અમે લાવડે વાળા કોઈ ગોઠતા હતો.
આપણે જીત્યા વગર તો નહીં રહેવું હો, જીગારિયા. કઈ જીત્યા વગર નહીં રહેવું.
જગ્યા છે તમે કેટલા હેડાયા પર આ.
અરે મારે પગ દુખવા આયા દોસ્તર ભાઈ, હું કબડ્ડી શું રમી કેવું?
હા, હું એ શું રમી કેવું યાર, તો હેડા હેડા કરી ઘરના.
હા ભાઈ, પણ જગ્યા હોય હારી એ રમવાનું જીતવાનું તો છે નક્કી.
હા, ફોન તો આપડે જ લેવાનો.
આમ તમને જીતવા જતા હશે.
એટલે અમન તો કમ સમજાઈ લે તમે. અરે તને તો ખાલી પગ જ પકડું તો હલી જાય.
અરે
પાકિસ્તાનમાં જઈને બધાને માર્યા હતા બા. વો પકડ્યા હતા.
હે જય હિન્દ.
જય હિન્દ.
અરે જઈ ગયો.
આ આઈ
અરે આ જગ્યા હોય કણ.
ક્યો હે?
અડી
હા, આમ આમ રમવાનું છે.
અલ્યા આ તો જગ્યા તો સારી છે, જગ્યા સારી છે હો ભાઈ.
આરી દેખો ભાઈ સુંદર.
જગ્યા હારી ગોત.
થોડા પાટા તો એ તમે સડક ના દોડતા હો છો.
એ તમારે જેમ કરવું એમ કર દો. આપણે વાત કરી લો. કબડ્ડી કેવી રમવાની.
હડો આપણે વાતો કરી લઈએ. આપણે જીતશે. અને 16,000 રૂપિયા આપણે જીતવાના, કોણ જીતવાના કેવાના. અને એટલે ઉડી હેડવા કર ને મારવા.
એ હેડો હેડો હેડો. હેપી હુર્રે,
હેપી ફુલરે, હેપી ફુલરે,
ચલો.
હેપી ફુલરે ક્યાં? જય માતાજી.
તમે નિયમ કહી દઉં કે જે આઉટ થાય એને આપણે બીજા જાણે કે મેં ઓન આઉટ કર્યો, પછી તમારો હીરો આઉટ થઈ ગયો, એના હીરો બેસી ગયો, અને તમે પછી મને આઉટ કર્યો ને તો હીરો પાછો જિંદા થઈ જાય હો ને.
હા, બોલો. હા.
એટલે જે ટીમ પહેલા આવતી પહેલા આઉટ થઈ જાય બધા ટીમના ખેલાડીઓ. એ ટીમ હારેલી ગણાય, હારીને ભાઈ ઉડવાની ચોખ્ખી વાત છે.
હા હા,
પૈસા હાલીને જવાનું,
નકર પછી અમે તો મારશો પાછા.
હા.
મારશો નહીં, મારવાનું નહીં આપણે કોઈ, આપણે શાંતિથી રમવાનું.
પૈસા નહીં આલી તો?
હે, પૈસા નહીં આવે તો આપણે એક જણા કોમે રાખી દે મહિના સુધી. બસ હેડો હેડો. હવે તમારે ડોક્ટર લોકો લઈને આવશે, અમારા કોણ લઈને આવશે?
આપણે ઉલાડો કકડો પડે ને.
હા, હેડો.
બરાબર, ઉલાડો તમારે નેનું કે મોટું?
અમાર માણસ કરી કાં તો એનું
મોટું આવી દે.
અલા મોટું છે.
તમારે દોક લઈને આવવું હોય કે અમે દોક લઈને આવા?
અમે દોખ લઈને આવો.
હા, હેડો, કોણ આવશે તમારે?
હેડો, અમે તો અમે જિગ્નેશ ને મેલો કબડ્ડી લઈને.
હા, જીગો. આ વંતા હમણાં એક થાપ કાઢતો બેઠો.
એ જીગીને સાવી ગાવા છે.
અરે, આઉટ કરીને આવજે.
જિગ્નેશ આઈ ગયો, આઈ ગયો લા, જિગ્નેશ આઈ ગયો. એ એલા, એ અલા, શું યાર તમે શું કર્યું યાર?
યસ!
તમે બે જણા આઉટ થઈ ગયા.
ના જાને આવું અમાર સુધાર જશે.
તો હવે તમાર પાસે કોણ કબડ્ડી લઈને આવે?
હવે
એ તને ગારું તો ખબર નથી એટલે.
ચકીભાઈ છે, ચકીભાઈ હેડો, આઉટ કરીને આવજો ચકીભાઈ.
જિગ્નેશ, આટલા રહો. આઉટ કરી જાય નકર આટલા આરો તમે, આટલા આરો પાટો પાય આવરા.
તમે સાઈડમાં બેસી જાઓ.
અમન રિવાઇઝ કરજો.
આટલા આવો કે લે આઉટ થવા નકર.
એ અંદર
બોલે.
અંદર આવવા દે, અંદર.
અંદર આબા દો. એ આઉટ.
આવજે.
Out out.
આવજે.
આઉટ. હવે તમારમાં બે જણા વધ્યા.
આઈ ગયા. ચેણી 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 ચેણી.
આઉટ મત થાજો.
એ પટ્ટો છોડો તો નથી યાર. પેલા નીચે મત લે.
એ આઉટ આઉટ આઉટ.
ઊભો થઈ ગયો.
એ હું જિંદા થયો.
એ માતાના.
એ યુવરાજ ભાઈ જિંદા થયા. તું જા કાળિયા.
હું જિંદા કર્યો મને. મને હું એને જિંદા
અરે, તમાર પાસે કોણ આવે હે?
હેડો, હવે હું દોક લઈને આવું ને. એ હવે હું તો લઈને આવું, મારે હવે નવો જિંદા થયો એટલે નહીં આવ્યો.
હા, આવો આવો. આમ કાલ આપણે પકડવાના.
અલે અલે અલે, તમે
એ પાડી પાડી.
અલા એ
બસ બસ, ખીજામત ખીજામત ખીજામત. ચૂપ રહો, ચૂપ રહો.
તમે યાર કેવું કર્યું દેખ્યો? માર શર્ટ ચડાવી નાખ્યું.
એ હવે હું આવી હમણે.
હવે આનો બદલો હું લીયા વગર નહીં રહું, તમે દેખ્યો.
હા, આવજો. હવે આવું થઈ જાય. હા, હું આયો કબડ્ડી લઈ.
હું એકલો જિંદા. કબડ્ડી.
આ લાજુ.
આઉટ બોલો.
Out, out, out.
Out બોલો ભયા. આઉટ બોલી ગયો.
યા તારે.
ચાલે તું જિંદા છે.
એ અમાર કાળો, અમાર મસી કાળો જીતા થઈ ગયો. કાળો જા, શક્તિ ઉતાર તારી.
ભારત માતા કી જય. કબડ્ડી.
કબડ્ડી બોલે ને આઉટ થવા પર હાથે નાથી.
કબડ્ડી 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 કબડ્ડી. લે તારી કાળું તો.
કાળો તો ધોળો થઈ ગયો.
અલા કાળો ધોળો થઈ ગયો.
કાળો ધોળો થઈ ગયો, કાળો ધોળો થઈ ગયો.
અલ્યા.
કાળો ધોળો થઈ ગયો.
ચાલુ ચાલુ થઈ ગયું.
એ કાળો આઉટ થઈ ગયો.
અલ્યા તારી આ તાર અંબન ટકા કરી ઘરે જવાનું છે તો ઘરવાળા ધોકશે.
તો અમાર માથે કુકડો આવે છે જુધાર. જા જા કુકડા જા.
આ કોકરા દા.
આઉટ કરીને આવજી.
એ ભાઈ, અમારા બચાવજે, 16,000 રૂપિયા બચાવજે હા ને માર ભાઈ.
તું મને ઓળખે છે લે? તું કોણ છે?
અલ્યા તારી, હું તો આઉટ થઈ ગયો લ્યા.
અલે આઉટ થઈ જા.
અલ્યા, આઉટ થઈ ગયો, આઉટ આઉટ લે.
અમે 16,000 રૂપિયા જીતી ગયા.
ઓ
એ હવે તારી જાણ તણે ઓય રાજી
અલ્યા, હું તો આઉટ થઈ ગયો લે સીધે.
અરે મને તો લાગ્યું બરોબર નહીં તો.
એ હે મારા ઉપર આવી આ તો બે કોઈ કરી નાખી. 16,000 રૂપિયા હું જોતી લઈને આલી લી.
અમાર મને ચકી ભાઈ જિલ્લા છે, જા ચકીડા.
આ બાજુ બરોબર નું.
બસ બસ.
બંધ કર કે લે એ.
તાર બાપાને ફોન.
મગજમાં ના હોય હણી. અને હવે અમે અમારી ટીમ આખી થાળ એટલે હવે 16,000ની ધણી. હું આયો.
આવો વારું કી.
કબડ્ડી. મારા હાથ પડી તો ધરતી ફાટી જાય છે.
તો મારા હાથ પડે તો ધરતો નહીં ફાટે તારો.
કબડ્ડી.
આયા બાપે.
અડી ગયો. હું અડી ગયો. મેને આ મોણાને મેં ધૂળ ચટાવી દીધી, દેખો ધૂળ ધૂળ થઈ છે.
તારે હમણાં પગ જ પકડો, તારે ઝૂલ ચટાઈ દો ભાઈ.
તેમાં ભય પડી ગયો.
જો જો જીતા ભલે છે, અમાર માં જીગો આવે જોડો. આ જીગો.
તું જિંદા થઈ ગયો.
મારું નામ છે છમક છલ્લો. હવે ઓનન કઈ કરાવી દેવું પાનનો ગલ્લો. તમે દેખો ખાલી હવે.
જીગા જા.
આઈ જા જીગા, જીગા ચાલ જીગા, જીગા તારી વાત થઈ જા જીગા, જીગા.
તમારે જીગો આવ્યો.
હવે તમારી તમે તું એકલો જ વધ્યો હે. હવે તમારી ટીમનો પાનનો ગલ્લો હું કરાવું છું.
અને કાલુ ડોન જિંદા થઈ ગયો છે.
હવે તમે દેખો ખાલી.
દાડીથી પણ જિંદો કર્યો અમે બધા ભેગા થઈને.
હવે દેખ ખાલી તમાર.
એ હે હું એકલો મજા આવું.
એ અમે જીતી ગયા. મગજમાં ના હોય એની તો ના થવાય 16,000 ના ધણી. અમે થઈ ગયા હવે 16,000 ના ધણી.
ભાગમાં પૈસા લાવ, ભાગમાં પૈસા લાવ.
અમે કીધું હતું કે અમારી ટીમ 16,000 ની ધડે થઈ ગઈ.
હેડો આપણે હવે.
હવે તમે જતા રહો નહીં, તમે નહીં જઈ શકો. હવે તમારે હવે 16,000 રૂપિયા હાલવા જ પડશે.
અને અમે
એ પેલા દૂડી હેડ્યા.
હવે તમારે 16,000 રૂપિયા હાલવા.
અમે દોસ્તારોને તમારે સંગ ના કરવો, નકર ભાઈ 16,000 નહીં ભરી કો અને અમારી એક મહિનો કામ કરવા રહી ગયો.
હા,
તમારે 16,000 રૂપિયા હાલવા કે અમારે એક મહિનો કામ કરવા રહેવું?
16,000 રૂપિયા હાલવા કાલ કાં તો પરમ દાડે હાલ દે.
તો નક્કી કો નક્કી, અમારે હાલ ને હાલ જોવી નાખે.
વાયદો નહીં, મારે હાલ જ જોવે છે. હા
કાલ હવારમાં આવજો માર ઘેર વેલા.
કાલ સવારમાં પાક્કું ને?
હા પાક્કું.
પાક્કો.
હા, તો અમે તમારે કાલ સવારમાં કરીએ.
નકર ભાઈ તમારે પાડી લઈ જાય ઘરેથી.
હા, લઈ જાજો.
હા, અરે તમે કહેતા હતા ને કે આ તો એનું કોઈ ના આવે, અમે કોણ છે જેવા તેવા નથી.
ઓવે બા, દેખી લો, ચમક છેલ્લો છું હું લ્યા.
અને પેલા જો તમારા વાળા જેવા ઉડે ઉડે જઈ હરાઈ જો ઈ જો જેવા જઈ છે.
એની તો વાત ખાલી દેખો ખાલી કોક દાડો. તો આવા મિત્રો ના રખાય ના ભાઈ, બૂટ લાદી જાય. મારા 16,000 રૂપિયા જોઈને લઈને હાલવા. તો તમે પણ આ મિત્રો ના રાખતા કદી. મિત્રો, આ વિડીયો અમારો ગમ્યો તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયો પરથી હારી શીખ મળે છે કે ગદ્દાર મિત્રો ના રાખવા, નકર તમારે બૂટ લાદી જાય કોક દાડો.
અને જય માતાજી,
જય માતાજી, જય માતાજી મિત્રો, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.